ગુજરાતની જનતાના પસીનાના પૈસાની કમાણીથી બનેલી સાયકલો થઈ રહી છે ભંગાર. મોરબીમાં સરકારી યોજનામાં સાયકલ થઈ રહી છે ભંગાર. સરસ્વતી સાધના સહાય યોજના હેઠળ સરકાર અને અનુદાનિત શાળાઓને ધોરણ 8થી 9ની વિદ્યાર્થીઓને સાયકલ મફત આપવામાં આવે છે. આ સાયકલ શાળાથી દૂર રહેતા વિદ્યાર્થીઓને નિયમિત શાળાએ પહોંચવા માટે આપવામાં આવે છે. પરંતુ મહત્ત્વની વાત એ છે કે મોરબીના શોભેશ્વર રોડ ઉપર આવેલ ડૉક્ટર ભીમરાવ આંબેડકર કુમાર છાત્રાલયમાં છેલ્લા ઘણા સમયથી 1200થી વધુ જેટલી સાયકલો ખુલ્લામાં પડી પડી સડી રહી છે અને એથી પણ ચોંકાવનારી બાબત એ છે કે આ કુમાર છાત્રાલયમાં નાયબ નિયામકને આટલી મોટી સંખ્યામાં સાયકલો કોણે મૂકી ગયા તેની પણ જાણ નથી. બીજી તરફ મોરબીમાં સડી રહેલ 1200થી વધુ સાયકલો ઉપર હાલમાં ઘાસ ઉગી ગયું છે ત્યારે સરકારના લોલમલોલ ચાલી રહ્યું છે તેવું એક દેખાઈ રહ્યું છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.